200, 500 પેટ્રોલના, 300 ઓલા દુકાનવાળાના, 250 રૂપિયા ક્યાં વાપર્યા તમે?
મને 500 રૂપિયા આપો ને.
નથી.
હે?
આ શું કરવા છે?
એનો હાર બનાવીને ગળામાં પહેરવો છે.
એક તો અહીંયા હિસાબ નથી મળતો અને તારે અત્યારે હાર કરવો છે.
મગજ ખરાબ નહીં કરો ને. શાકભાજી લાવવું છે, કરિયાણું લાવવું છે.
આ પણ હવે એટલું બધું હું સંભળાવે છે, આપું હમણાં.
તમે શું કરો છો?
250 રૂપિયાનો હિસાબ નથી મળતો.
ન જ મળે ને, ખોટે ખોટા વાપર્યા હોય તો ક્યાંથી મળે?
ખોટે ખોટા અપાઈ ગયા હોય તો ક્યાંથી મળે? અને મને ભૂલવાડી દીધા હોય કે મેં તમારી પાસેથી 10 10 20 20 રૂપિયા ભેગા કરી કરીને કટકી મારી હતી એટલે 250નો હિસાબ નથી મળતો.
હા, એ 250 રૂપિયા લઈ જઈને મેં મોટો બંગલો લીધો છે, ખબર છે તમને? મારા નામના દસ્તાવેજ કરાવ્યા મેં.
સારું કહેવાય. હે, ઘરમાં રહેવાય એમ છે કે નહીં?
250 રૂપિયામાં બંગલો લીધો હોય તો રહેવાય જ ને. હવે ખાલી 50 રૂપિયાનો ખર્ચો કરી નાખીએ ને તો ફર્નિચર થઈ જાય. આપો.
ના ના, રહેવા દે, ફર્નિચર વગર રહી રહીશું. હા,
સીધી રીતે વાત તો નહીં જ કરો ને?
સીધી રીતે આપણે કઈ વાત કરવા જેવી કરો તો કરીએ ને.
હા, તો સીધી રીતે વાત કરું ને તો તમારા ભાઈને સમજાવીને રાખો.
તો એ વાત ડાયરેક્ટ કરાય, આ પૈસા માંગવાની વાત શરૂ ના કરાય. પૈસા માંગો એટલે મારો મગજ તરત જાય.
હા, મગજ જ જાય ને. આ લગ્ન કરવાના જ નહોતા. લગ્ન કર્યા તો બાયડી આવીને બાયડી આવી તો પૈસા માંગે છે. કુંવારા રહ્યા હોત તો?
સારું હોત, ખર્ચો ઓછો થાત.
એ ખર્ચાવાળા, સાંભળો મારી વાત. આ તમારો ભાઈ છે ને દિવસે ને દિવસે ખર્ચા વધારતો જાય છે, 5 પૈસા બચાવતો નથી. તો એને કઈ કયો ને.
શું કેવું એને, મારા કરતા વધારે કમાય છે એટલે વાપરે છે.
કમાય છે તો ઘરમાં ખર્ચો અડધો ના આપવો જોઈએ. પણ બસ પૈસા માંગો ને એટલે મેડમનું તો કંઈક નવું જ નાટક હોય.
હવે લાખ રૂપિયા કમાય છે એટલે ઉડાડે છે એ લોકો. હવે એને કેટલીક વાર કહેવાનું, અને મારાથી છે ને હવે એને કહેવાતું પણ નથી કંઈ.
કેમ?
શું કે માને ને એને શું વાત કરવાની? આ હું તને કેટલી વાર કહું છું પણ કંઈ થાય છે? તો કહેવાનું જ બંધ.
તમે બધી વાતમાં મને વચ્ચે શું કામ લાવો છો? વાત જેની કરવાની છે એની કરો ને.
એની જ કરું છું. અને તને કહી દઉં કે હું આપું છું ને ઘરમાં પૈસા, બસ મારી પાસે કંઈ બચતું નથી. આ 30,000 ઉપડી આવે એટલે મહિનો થાય એટલે 0 0.
હા, તો એમાં હું શું કરું? તમારા ભાઈને સમજાવો ને.
સમજાવવાની રીતે સમજાવાય, મારી વાત ન માનતો હોય તો મારે ક્યાં જવાનું?
આદિ, ખરેખરની વાત કરું ને તો ભાઈને સમજવાની જરૂર છે. આ થોડા ઘણા પૈસા બચાવે ને તો ઉપર આપણે બીજો માળ કરી લઈએ, એટલે આખો દિવસ મારે ઓલીનું મોઢું ન જોવું પડે.
હા, મેન દુખાવો એ છે કે આ પૈસા બચે, બે પૈસા ભેગા થાય તો ઉપરનો માળ થઈ જાય અને બંને અલગ અલગ થઈ જાય એટલે શાંતિ એમ ને.
ના ના, તમે રહેજો ને અહીંયા, હું એકલી ઉપર રહીશ, મને કંઈ વાંધો નથી.
આ તારે એકલાને જ ઉપર રહેવું છે તો એક કામ કર ને, આ તંબુ મળે છે બહાર, એ તંબુ લાવીને ઉપર મૂકી દેવાનો, એટલે આપણને એમ થાય કે ઉપર રહું છું, માળ છે, બધું થઈ જાય.
હા, આ તમારો પગાર નહીં વધે ને અને પૈસા નહીં બચે ને તો છેલ્લે તંબુનો જ વારો આવશે. એક કામ કરો, આ મને પૈસા ધીમે ધીમે આપતા રહેજો, કમસે કમ તંબુના તો ભેગા કરું.
તારે તો તંબુ નહીં પણ તંબુરાની જરૂર છે, એટલે વગાડવા તો થાય.
મારવાની ઈચ્છા થાય છે મને કોકને,
કોને?
જે ન માને ને મારી વાત એને.
હા, તું એ ગુસ્સો ન કર. જો હું કહું છું ને કે હું દેવાંગને સમજાવીશ, એની સાથે વાત કરીશ.
દેવાંગને નહીં, પહેલા મમ્મી સાથે વાત કરો, પછી જોઈ જશે દેવાંગભાઈનું. આ મમ્મી માની ગયા તો દેવાંગભાઈ માની જ જવાના છે ને.
પાક્કું?
પક્કું.
સારું, બસ.
શું સારું, જાઓ જલ્દી.
હા, જાઓ. તો 250 રૂપિયાનો હિસાબ છે ને એ મને તું સમજાવજે ક્યાં ગયા છે. હું તને છે ને વોટ્સઅપ કરું છું આખા મહિનાનો ખર્ચો જે થયો ને એ બધો, તું એમાં જોજે કે આડાવળા નથી થયા ને, અને તે જો લીધા હોય તો કહી દેજે. મમ્મી,
250 રૂપિયાના મસાલા ખાઈ ગઈ.
મમ્મી.
હા બેટા, કામ હતું કંઈ?
હા, દેવાંગ વિશે વાત કરવી હતી તમને.
હા, શું કર્યું દેવાંગે?
એ કંઈ નથી કરતો એના માટે જ તમને મળવું પડ્યું. તમને નથી લાગતું કે એ હમણાંથી જરા વધારે એના મોજ શોખમાં ધ્યાન આપે છે?
આદિ, એ કમાય છે વધારે તો થોડા મોજશોખ વધારે કરે છે. એમાં મારે એને કેવી રીતે રોકાઈને ટોકાય? જો હું એને કહેવા પણ જઈશ ને તો એ મને આમ જ કહેશે કે મમ્મી, હું કમાઉં છું તો થોડાક તો મોજશોખ કરું ને.
આ વધારે કમાય છે એનો વાંધો નથી, તમે સમજતા નથી. વધારે કમાય છે તો બહુ સારી વાત કહેવાય, પણ એ પૈસા એને બચાવવા જોઈએ, નહીં કે બધા ઉડાડી નાખવા જોઈએ.
આદિ, એ કે બધા નહીં ઉડાવી નાખતો હોય, થોડા ઘણા તો બચાવતો જ હશે ને.
તો બચત ના તમને નથી આપતો, ના મને કંઈ આપતો નથી, તો પછી એ પૈસા એની પાસે જ રાખવાના છે?
જો આદિ, તું જે કમાય છે તે અને એ જે કમાય છે તે ઘરમાં વાપરવા માટે તો તમે બંને મને સરખા જ આપો છો ને. પછીના પૈસા તમારી પાસે જે વધે છે એનો હું નથી તારી પાસે હિસાબ લેતી, નથી એની પાસે હિસાબ લેતી. તું ઓછું કમાય છે તો તારા ઓછા બચે છે, એ વધારે કમાય છે તો એના વધારે બચે છે.
હા હા, પણ ઘરમાં એને ધ્યાન આપવું જોઈએ કે વિચાર કરવો જોઈએ કે આપણે ઘરમાં કંઈ મોટો ખર્ચો કરવો હોય, મકાનને આપણે બે માળનું બનાવવું હોય તો એના માટે પૈસા બચાવેલા હશે તો વાપરી શકશું ને. પૈસા બચાવશે નહીં તો વાપરશું ક્યાંથી? અને તમે એની તરફદારી શું કામ કરો છો? એને ટોકવો જોઈએ, રોકવો જોઈએ. દામિની વહુને પણ કહેવું જોઈએ. એ લોકો ખાલી ખોટા ફાલતુના ખર્ચા કરતા હોય તો એ ન કરે એના માટે તમારે વાત કરવી જોઈએ.
મારા માટે તો બે દીકરા સરખા જ છે. એ વધારે કમાય છે, મેં તને ક્યારે એમ કીધું કે તું વધારે કમાવા જા? નહીં ને. પણ હું હવે કહું છું કે ખરેખર તારે પણ જો તારા જીવનમાં મોજશોખ કરવા હોય, બે પૈસા વધારે બચાવવા હોય તો બેટા 30,000 કાંઈ નહીં થાય. ક્યાંક બીજી સારી નોકરી ગોતવા માંડ અથવા પાર્ટ ટાઈમ કરવા માંડ, તો જ તારી પાસે બે પૈસા બચશે.
હા, સાચી વાત છે તમારી.
અમારે જ કંઈક કરવું પડશે. આ 30,000થી લઈને લાખ સુધી પહોંચવું પડશે, તો જ કંઈક ભેગું થશે.
હું એમ નથી કહેતી કે તું લાખ સુધી પહોંચે એમ નહીં, જે છે એના કરતાં તો બે ડગલા તું આગળ જા.
હા, તો હા, બે ડગલા હું આગળ વધી જઈશ. દેવાંગ જ્યાં છે ત્યાં ને ત્યાં ભલે રહેતો, એ જે કરે છે એ કરવા દો. બરાબર, તમારી વાત સમજાઈ ગઈ બધી. હવે મારે તમને કંઈ વાત કરીને મતલબ નથી. હા, પણ દેવાંગને એટલું જરૂર કહેજો કે જ્યારે ભણતો હતો, આ નોકરી નહોતી મળી એ પહેલાં એની પાછળ મેં આ 30,000 રૂપિયા પગારમાંથી જ તે બધો ખર્ચો કર્યો હતો, અને આજે એટલે એ ભાઈ સેટ છે, વેલ સેટ થઈ ગયા છે. હા, અને આજે એને ભાઈની યાદ નથી આવતી. મમ્મી કહે છે કે બસ એ રીતે મજા કરે છે. કંઈ વાંધો નહીં, એ બધું હું જોઈ લઈશ મારી રીતે.
ના આદિ, તું હજી પણ ખોટું સમજી રહ્યો છે. મને ખબર જ છે કે દેવાંગને ભણાવવા પાછળ તે ઘણો બધો ભોગ આપ્યો છે. તે તારા મોજશોખ ક્યારેય નથી કર્યા, તે એના માટે પૈસા વાપર્યા છે. પણ અત્યારે સમય અલગ છે, એ કમાય છે વધારે અને તું એમ માને છે કે હું એને કાંઈ કહેતી નહીં હોઉં અથવા તો કહીશ નહીં. બેટા, જેમ તું મને કહેવા આવ્યો ને એમ હું પણ એને કહીશ જ. અને તું ચિંતા નહીં કર, હું એને કહીશ કે આપણે ઉપર માળ બાંધવો છે ને, તો થોડા થોડા પૈસા તું આપતો રહે, ભેગા થઈ જાય એટલે આપણે માળ બંધાવી લેશું.
સારું.
ચાલ, હા, પિક્ચર પણ મસ્ત હતું હો.
મજા આવી ગઈ નહીં? હા.
દેવાંગ બેટા, અહીંયા આવ.
હા, બોલો ને બા, કંઈ કામ હતું?
ફરી આવ્યા?
હા, ફૂલ મોજ કરીને આવ્યા છીએ.
હા, તમે બેસો, હું અંદર રેસ્ટ કરવા જાઉં.
શું રેસ્ટ કરવા જવું છે? બેસ ને, આપણે અહીંયા આવીને હમણાં ફ્રેશ થઈને પાછા જવાનું છે ને. હા, બીજો શો જોઈ નાખીએ આજને આજે જ.
હા, ઠીક છે. બા, તમારે કંઈ કામ હતું?
કેમ પિક્ચર જોવા જવાના છો?
હા, જઈને આવ્યા.
હા,
એક પિક્ચર તો જોયું છે કે ઘણા સમય પછી હોલિડે રહ્યો છે ને, તો ફરી પાછા ક્યાંક ફરવા જઈએ.
સારું.
હે પૂછવાનું હતું બા?
ના,
તો?
તો શું બા, કઈ જરૂરી વાત કરવી છે?
હા,
તમારા માટે કંઈ લાવવાનું છે?
બસ આપણા ઘરની જ વાત કરવી છે. બેટા, ભગવાનની દયાથી તું સારું કમાય છે, આ પણ નોકરી કરે છે, એ પણ સારું કમાય છે, તો બેટા બે પૈસા ઘર માટે બચાવો તો વધારે સારું, એવું નથી લાગતું?
અરે માં, બચાવવાની ક્યાં વાત આવી? જે કમાવી છીએ એ ઘરે પણ આપીએ જ છીએ ને. એવું તો નથી ને કે જેટલું કમાવી છીએ એ બધું અમે જ રાખીએ છીએ. ઘરમાં જે જરૂર પડતી હોય એ પૂરી કરીએ છીએ અમે.
અને હા બા, કદાચ અમે કમાઈએ છીએ એમાંથી થોડો ઘણો ખર્ચો કરીએ, થોડા ઘણા ઉડાડીએ તો ક્યાં ખોટી વાત છે?
ના ના બેટા, સાવ સાચી વાત છે, સાવ સાચી વાત છે. પણ થોડુંક એ પણ વિચાર કર કે તારો અને દામિનીનો મળીને જેટલો પગાર છે ને એટલો આદિનો નથી, એનો સાવ ઓછો છે. અને છતાંય ઘરમાં હું બંને પાસેથી એક સરખો ખર્ચાના પૈસા લઉં છું. તો જે પૈસા લઉં છું એમાં તું જે આપે છે એમાંથી તારી પાસે તો વધારે બચે છે, પણ એની પાસે નથી બચતા બેટા.
તો બા, એમાં અમે શું કરી શકીએ? આદિભાઈએ થોડી વધારે મહેનત કરવી જોઈએ ને, એમને પોતાની જોબ ચેન્જ કરી નખાય ને, તો એ પણ વધારે પૈસા કમાશે. હવે એક મિનિટ બા, આ વસ્તુ તમારી બિલકુલ ખોટી છે. તમે એવું કહેવા માંગો છો કે અમે અમારા ખર્ચા ઓછા કરી નાખીએ, અને એ પણ આદિભાઈ માટે? શું કામ?
અને આમ પણ
બેટા, હજી તમારી ગેરસમજ છે. હું આદિ માટે તમારા ખર્ચા ઓછા કરવાનું નથી કહેતી, પણ બે પૈસા બચ્યા હશે તો અત્યારે આપણું ઘર આટલું છે ને, તો થોડાક બચાવીએ તો ઉપર એક માળ લઈ શકાય ને, બધા શાંતિથી રહી શકાય ને.
પણ ઉપર માળ લેવાની જરૂર શું છે? આપણે બધા ભેગા રહીએ છીએ, સાથે છીએ, તો પછી ઉપર માળ લેવા માટે શું કામ ખોટા પૈસા બચાવવા? અને આમ પણ હા, હાદીભાઈ જો તમને ખર્ચો આપવાની વાત કરતા હોય તો એક વાત તો ચોખ્ખી છે બા, જ્યારે ખર્ચો આપવાની વાત થઈ હતી ત્યારે આદિત્યભાઈ જ નક્કી કર્યું હતું કે અમુક રૂપિયા એ આપશે ને અમુક રૂપિયા હું આપીશ. હવે મારો સમય જતા પગાર વધી ગયો, એનો નથી વધ્યો, તો એમાં હું શું કરું?
એ તારી અદેખાઈ નથી કરતો, એણે મને કાંઈ નથી કીધું. હું તને કહું છું, હું જોઈ રહી છું, એ બંને જણા મહિને, 2 મહિને, 3 મહિને એકવાર અહીંયા નજીકના સ્થળે જઈને આવી જાય છે. અને તમે લોકો, તમને લોકોને રજા હોય ત્યારે તમે હર્યા ફર્યા કરો છો. એના કરતાં તમે ચારેય જણા ફરવા જાઓ તો સારું, એવું નથી લાગતું?
અરે પણ બા, અમે કમાવીએ છીએ, અમારે પૈસા ઉડાવવા છે ને? હા, વાત કરવાનો અત્યારે કોઈ મતલબ નથી. પહેલા તમે જ નક્કી કર્યું હતું ને કે બંને ભાઈ અડધો અડધો પગાર આપશે, તો અમે અમારો પગાર આપી દઈએ છીએ ને અડધો. અમે એમાંથી તો પૈસા નથી વાપરતા ને, પાછળ જે બચે છે એ પૈસા વાપરીએ છીએ, અને અમે અમારી રીતે સેવિંગ્સ કરી જ છે. જો ફ્યુચરમાં વધારે પૈસા આપવાની જરૂર પડશે ને તો અમે આપી દઈશું.
સારું, ચાલો, તમે આટલે સુધી સમજો છો ને, વાંધો નહીં, જાઓ.
હા,
હવે આગળ મારે કાંઈ નથી કહેવું.
આમ પણ હવે સમય થવા આવ્યો છે, ચાલ જલ્દી ફ્રેશ થઈને આપણે લોકો પાછા નીકળીએ.
તમે જઈ આવો, મારે નથી જવું.
અરે શું નથી જવું? ડેમ્સ, ડેમ્સ, મારી એને સમજાવું છું. અરે ડેમ્સ, મારી વાત તો સાંભળ. જો.